તો મિત્રો, આજે આપણે એક એવા મંદિરની મુલાકાત કરવા જઈ રહ્યા છીએ જ્યાંથી ભગવાન શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીજીનું હરણ કરી અને માધવપુર બીચ તરફ જઈ રહ્યા હતા અને અહીંયા માતાજી છે તે સ્વયં પ્રગટ થયેલા છે અને અહીંયા નથી કોઈ સ્થાપન કરવામાં આવેલી અને આ મંદિરનો ઇતિહાસ 5500 વર્ષ જૂનો છે. તો મિત્રો, દરિયાના કિનારે એકદમ માતાજીનું ભવ્ય મંદિર અને આ જગ્યાએ તમારે આવવા માટે ભાવનગરથી 100 કિલોમીટર અને મહુવાથી 6 અતિવાસ્તવવાદીઓ ડિસ્ટન્સ પર આવેલું છે ભવાની માતાજીનું મંદિર કતપર.
કેમ છો મિત્રો, મજામાં છો? તો welcome to my new vlog. તો આજે હું આવી ગયો છું ભવાની મંદિર અને તમે જોઈ શકો છો. અને મહુવાથી 6 કિલોમીટર થાય છે અને ભાવનગરથી આવો તો 100 કિલોમીટર થાય છે. તો જરૂર આવો.
તો હવે મિત્રો ચાલો, હવે હું તમને માતાજીના દર્શન કરાવું. તો મિત્રો, આ છે ભવાનીમાં અને હવે આપણે અહીંના બાપુ હારે વાત કરીએ.
ભવાની, મારું નામ છે જયદેવ ભારતી, મંગલ ભારતી. ભવાની માતા 5500 વર્ષ જૂનું મંદિર છે. આ માતાજી સ્વયં પ્રગટ થયેલા છે. ભવાની માતા કોઈ સ્થાપના નથી કરેલી. ત્રેતા યુગમાં પણ કૃષ્ણ અવતારમાં પણ માતાજીનો ઇતિહાસ શ્રીમદ ભાગવતમાં બોલે છે. અહીંથી ભગવાન શ્રી કૃષ્ણે રૂક્ષ્મણીનું હરણ કરીને લઈ ગયા હતા માધવપુર ભેટ. એ આ જગ્યા છે. દિવસમાં અમારા મા ભવાની ત્રણ સ્વરૂપ બદલે, બપોર, સવાર ને સાંજ. તો આ જૂનું બહુ મંદિર છે. કુંદનપુર કહેવાતું પહેલાંના વખતમાં, અત્યારે કતપર કહેવાય છે. મવાને મધુમતી નગરી કહેવાતી, અત્યારે મહુવા કહેવાય છે. આ બહુ જૂનો ઇતિહાસ છે વાલા. જય ભવાની, જય સિયારામ.
તો ચાલો મિત્રો, હવે તમને દેખાડું બ્યુટીફુલ વ્યૂ. તો ચાલો મિત્રો, હવે જઈએ દરિયા કિનારે બ્યુટીફુલ વ્યૂ જોવા.
આવા નવા વીડિયો જોવા માટે like and share and subscribe. તો આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરીએ.